તો કેમ છો મારા ભાઈઓ? હું છું અશ્વિન. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે. આપણો બ્લોગ જોતા મોજમાં હોય છે. તો મારા ભાઈઓ, આજે હું તમને દેખાડવાનો હું કે હું કેવી રીતે રૂમમાં રહું. તો હાલો મિત્રો, તો જો તમને દેખાડું કેવી રીતે રહું. તો હાલો મિત્રો. તો મારા ભાઈઓ, તો જો અત્યારે આપણે અત્યારે રૂમમાં છે, એટલે જો કે રૂમમાં જ હતા. તો જો તમને હવે દેખાડું આ રૂમ. એટલે આ રૂમ હે ધર્મશાળાનો રૂમ હે, રાજકોટ રહું. તો આવી રીતે આ રૂમ હે. અને આ જો આપણા બૂટ હે. અહીંયા તો આપણો નાસ્તો હે. જો જો ભાઈઓ, માર આ નાસ્તો હે. આમાં આપણું સ્વેટર ને આ બસ આવી રીતે કપડાથી ધોવાનું બાકી છે. તો અને સામે આ જે ઓઢવાનું ને આ આપણું બેગ છે, થેલો હે. બસ આવી રીતે રૂમ હે. અને જો તમને દેખાડું, અને આ દરવાજો હે બહારનો, તમને નજારો દેખાડું. આ બહારનો નજારો છે. અને આ બસ આ સામે જો આવી રીતે ધર્મશાળા છે. તો બસ આવી રીતે છે. અને જો મારા ભાઈઓ, અહીંયા સામે તે મેદાન છે. અને આપણે અહીંયા સામે તે ઓલે દરવાજો અહીંયા ત્યાંથી નીકળવાનું છે. તો હાલો હવે આપણે પાછા જઈશું રૂમ ઉપર. તો મારા ભાઈઓ, જો આપણે આવી રીતે આ રૂમમાં રહીએ, એટલે રાજકોટની ધર્મશાળામાં હું રહું. અને એમાં એવું કે હજી મારા મોટા ભાઈ છે, એને ભેગુમાં જવાનું, પણ એ થોડાક કામમાં, એટલે અત્યારે અહીંયા રહું ધર્મશાળા. મારે થોડુંક અહીંયા હું નોકરી માટે આવ્યો અને સાઈડમાં હું ડિલિવરી બોયની જોબ કરવા માટે આવ્યો. એટલે એમાં મારો શું ખર્ચો નીકળે અને ડિલિવરી બોય જોબમાં કરું સાઈડમાં રાતે પાર્ટ ટાઈમ ચાર પાંચ કલાક, એમાં પણ મારો ખર્ચો નીકળે એવી રીતે છે. અને હા મારા ભાઈઓ, હજી તો આપણે ડિલિવરી બોયની જોબ માટે બાઇક લેવાનું, એટલે સેકન્ડમાં કાંઈ એવી રીતે લેવાનું, હજી મારા ભાઈ તપાસ કરે છે. અને બીજું કહીએ, આપણે ધર્મશાળામાં બહુ દિવસ નથી, એટલે બે ત્રણ દિવસ એવી રીતે. એટલે પછી આવી રીતે, એટલે હજી બાઇકની તપાસ કરે અને નોકરીની તપાસ કરે. હજી મારે તો બાર પાસે એજ્યુકેશન છે, એટલે એના માટે ડેટા એન્ટ્રી જોબ ગોતે. બસ આવી રીતે. તો મારા ભાઈઓ, હવે આપણે તમે વિચારતા હશો કે આપણે લોંગ vlog એટલે મતલબ તમે બહાર ફરવા જશો ક્યારે લાવશો, તો તમે સાંભળો જો તમને કહું. તો મારો ભાઈ, હું એમ કહેતો હતો કે હજી તો આપણે શું કે બહાર હરખી રીતે સેટલ થઈ જઈશું નોકરીમાં, એટલે આપણે બહાર ટ્રાવેલ બહાર રોજ જઈશું એનો પણ હું બ્લોગ લાવશું અને બહાર કેવી રીતે શું હાલે એનો પણ આપણે vlog લાવશું. તો હાલો મારા ભાઈઓ, હવે મળશું આપણે આવતા બ્લોગમાં.